ભરૂચ મિલેનિયમ માર્કેટમાં બે સગીરા જોડે મારમારીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ હતી. વાયરલ વિડીયો થતા ઘટના સામે આવી હતી. સગીરાઓને નજીકના સંબંધી દ્વારા જાહેરમાં માર માર્યો હોવાની પ્રાથમિક ખુલાસો થઈ રહ્યો છે. ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ ન નોંધાતા સગીર કોણ હતી અને તેને માર મારનાર કોણ તે સામે આવ્યું નથી. ભરૂચમાં આજરોજ એક વાયરલ વિડીયો ચર્ચાનો વિષય બન્યો છે. ભરૂચ પાંચ બત્તી નજીક આવેલા મિલેનિયમ માર્કેટમાં બે સગીરા કોમ્પ્લેક્ષમાં આવી રહી હતી. તે દરમિયાન તેને રોડ અને પાર્કિંગ વિસ્તારમાં જ એક ઇસમ બંનેને વાળ ખેંચી માર મારી રહ્યા હતા. જોતજોતામાં લોકટોળા એકત્ર થઈ ગયા હતા તો સગીરાના રડમસ અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. લોકોએ સગીરાને છોડાવવાના તાતે ત્યાંથી ચાલી નીકળી હતી. જો કે આ અંગે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી, જેને લઈને સગીરાને માર મારનાર કોણ હતો અને સગીરા કોણ હતી તે સામે આવ્યું નથી. સ્થાનિક દુકાનદારોના ગણગણાટમાં તેમનો ભાઈ કે નજીકના સંબંધી જ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે અમે આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતા નથી, પણ ભરૂચમાં બનેલી આ ઘટના ગંભીર હોવા સાથે હાલ તો ચર્ચાનું કેન્દ્ર બની છે.